સુરત જિલ્લાના કિંમ વિસ્તારમાં એક દુખદ ઘટનાના સમાચાર સામે આવ્યા છે જ્યાં માત્ર 14 મહિનાનો એક બાળક પાણીના ડ્રમમાં પડી જવાથી મૃત્યુ પામ્યો છે. હાલ કિંમ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઘટનાના સંદર્ભમાં જાણવા મળ્યું કે બાળક અચાનક પાણીના ડ્રમમાં પડી ગયો હતો આ પછી તત્કાળ બાળકને સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો જ્યાં ચાલુ સારવાર દરમિયાન જ ડોક્ટરો દ્વારા બાળકને મૃત જાહેર કરવામાં આવ્યો. મૃત્યુના કારણો અને ઘટનાની વિગતવાર તપાસ હાલ સ્થાનિક કિમ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પોલીસ અધિકારીઓ પુષ્ટિ કરી છે કે આ સંજોગોમાં કોઈ શંકાસ્પદ બાબત જણાઈ નથી પરંતુ બાળકના મૃત્યુની સમગ્ર પરિસ્થિતિ સંબંધિત તપાસ ચાલુ છે પરિવારના સભ્યોની સાથે વાતચીત કરીને પણ માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે આ બનાવથી વિસ્તારમાં શોકનું વાતાવરણ છવાયું છે સ્થાનિક રહીશોએ બાળકની સલામતી અંગે સચેતતા અને જાગૃતતા વધારવાની આવશ્યકતા પર ભાર મૂક્યો છે वहीं खेल रहे थे वो दूसरे ने ड्रम ड्रम गिरा दिया ऊपर इसके ऊपर कौन गिराया ड्रम वो दूसरे मतलब दूसरे सेट ने लोग ने हमारा सेट तो मतलब साइड में ने, नहीं।, नहीं।, नहीं वो वो दूसरी साइड पर चला गया थे वो घटना बनते ही मतलब सेट को बुलाया हमने हॉस्पिटल में लेकर दाखिल भी किया और यहीं भी लाई ये जो इतना बड़ा जो मशीन गिरा है वो गिराने वाला कौन है कहाँ गया वाह गिराने वाला कौन है ये हम तो नहीं जानते इसका नाम नहीं जानते बाकी वो सेठ आया है लगभग वो वो सेठ नहीं हमको बता नहीं रहे ना सेठ भी तो ये सेठ है ये वो मशीन से उठवाया था कि कारीगरों ने उठाया कारीगर नाम सब मिलके उठाया था उसको सब जाके उठा वो पांच छह लोग ने मिलके उठाया था उसको बच्चे कितने साल का था आपका एक साल का क्या करते थे आप वहाँ पे प्लास्टर करते थे हम काम करते थे हाँ। काम करते थे अंदर रूम में थे वो बच्चे लोग खेल रहे थे हाँ। वो हमको क्या पता ये लाया धीरे धीरे को गिरा दे देगा जैसे मालूम नहीं थी इनको गिरा दिया वो फरे वहीं पे डेट हो गया था हॉस्पिटल लाने के बाद हुआ हॉस्पिटल लाने के बाद उसमें हॉस्पिटल में लाने के बाद सब बाटल हाटल छड़ा दिया सोई गम्मी लगाया उसके बाद

હોસ્પિટલ એ લઈ ગયા અમે બરો હોસ્પિટલ પેલા લઈ ગયા હતા ડાયમંડ હોસ્પિટલ નહીં તો સાયણ માં સાયણ ડાયમંડ હતો ને પણ નહીં ન્યાતી પછી ડાયમંડ માં રેફરન્સ કર્યા ડાયમંડ માં રેફરન્સ બરાબર એની ઉંમર કેટલા બસ આવું વધારે મારે કાઈ નથી આવું કઈ નહી બોલો એમ નહી બોલવાનું બધું તમે જાણી લેજો ને એટલે જાણી લે પણ તમે તો બોલો તમે થાવ કોણ એના તમે સેટ છો શું છે એ તો વાત કરો સર સેટ નથી તો કોણ છો તમે